અને વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની તાજેતરમાં ગાંધીનગર ખાતે બદલી કરાઈ છે, ત્યારે કમિશનરે જતા પહેલા વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંગેની માહિતી આપી હતી. વિશ્વામિત્રી પ્રોજેક્ટની લગભગ ત્રીસ ટકા જેટલી કામગીરી પૂરી થઈ ચૂકી હોવાનું કહ્યું. ત્રણ વિભાગમાં ચાલી રહેલા કામ અંગે તેમણે માહિતી આપી. આજવા અને પ્રતાપ સરોવરને ઊંડા કરવાની કામગીરી મે મહિનાના અંત સુધીમાં પૂર્ણ થઈ જવાની વાત કરી છે. તો રોજની ચાર લાખ મેટ્રિક ક્યુબિક માટી કાઢવામાં આવી રહી છે. તેમણે કહ્યું કે શહેરને પૂરથી બચાવવા માટે પૂરજોશમાં કામગીરી કરાઈ રહી છે. આ કામગીરીમાં એકસો પચાસથી વધારે સ્ટાફ જોડાયો તો સો દિવસમાં કામ પૂરું થઈ જાય તે રીતે કામકાજ ચાલી રહ્યું છે. તો વડોદરા અને આસપાસના વરસાદી કાસની પણ સફાઈ કરાવવામાં આવી રહ્યું હોવાનું કહ્યું અને આગામી ચોમાસામાં શહેરને પૂરથી ચાલીસથી પચાસ ટકા જેવી રાહત મળશે તેવી આશા પણ વ્યક્ત કરી હતી.
બંને સરોવરમાં થઈને જેટલી મેક્સિમમ ઊંડું થઈ શકે તેનાથી પ્રતાપપુરા અને આજવા સરોવરમાં પાણીના તળ પણ ઊંચા આવે અને સાથોસાથ જે રનઓફ પાણી એમાંથી આવે છે ઓછું થાય, એટલે ઉપરવાસમાંથી આવતું પાણી વડોદરા શહેરમાં ઓછામાં ઓછું આવે એની માટેનો પ્રયાસ આજવા અને પ્રતાપપુરા સરોવર ઊંડા કરવા માટે થઈને થયો છે. બંનેમાં કામગીરી પ્રગતિમાં છે.
વડોદરા શહેરને પાણીમાંથી ડૂબતું બચાવવા માટે થઈ અને રાજ્ય સરકારે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ છે મંજૂર કર્યો અને પ્રોજેક્ટનું કામગીરી શરૂ થઈ ગઈ છે. ત્રીસ ટકા કામગીરી અત્યારે કરવામાં આવી છે, કારણ કે જે સો દિવસનો ટાર્ગેટ રાખવામાં આવે છે અને સો દિવસમાં વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાની છે. ત્રણ ભાગમાં વિશ્વામિત્રીને વહેંચી અને કોન્ટ્રાક્ટરોને કામ આપવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો, વિશ્વામિત્રી નદીને આવી રીતે પહોળી અને ઊંડી કરવામાં આવી રહી છે. રાત દિવસ આ કામ ચાલી રહ્યું છે. અત્યારે પંદર દિવસની અંદર ત્રીસ ટકા કામ પૂરું થયું છે. વિશ્વામિત્રીમાં નાખેલો વર્ષોનો ડેબ્રિસ, આ ઉપરાંત વિશ્વામિત્રીનું જે પુરાણ થયું છે એ ખાલી કરી અને વિશ્વામિત્રીને ઊંડી અને પહોળી કરવામાં આવી રહી છે. વડોદરા વાસીઓને એક આશા જાગી છે કે જો આ પ્રોજેક્ટ સો દિવસમાં પૂરો થશે તો વડોદરાને જે પૂરમાંથી બચાવી શકશે અને લોકોને પૂરમાંથી રાહત મળશે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.
અને અમદાવાદનો ફાયર વિભાગ.